નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસના ભાવમાં મંદી છે ત્યારે હવે આગામી દિવસોમાં કપાસના ભાવ કેવા રહેશે અને આજના બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. વૈશ્વિક તેમજ સ્થાનિક સ્તરે કપાસ બજારમાં સતત મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. સતત ઘટાડા સાથે ન્યુયોર્ક કોટન વાયદામાં 83 સેન્ટની સપાટી જોવા મળી છે. ન્યુયોર્ક કોટન વાયદામાં થોડા દિવસો પહેલાં 100 સેન્ટની સુધીની ઊંચી સપાટી જોવા મળી હતી. આ બાદ લગભગ છેલ્લા એક મહિનાથી ન્યુયોર્ક કોટન વાયદામાં સતત અને એકધારી મંદી સાથે વેપાર થઈ રહ્યો છે. વૈશ્વિક રૂ બજારની અસર સ્થાનિક સ્તરે પણ જોવા મળી છે. રૂ ગાસડીના ખાંડીય ભાવમાં સતત ઘટાડા સાથે રૂપિયા 60,000ની સપાટીએ વેપાર થઈ રહ્યો છે. થોડા દિવસો પહેલાં રૂ ગાસડીના ભાવ ખાંડીએ રૂપિયા 62,000ની સપાટીએ પહોંચ્યા હતા. આ બાદ વૈશ્વિક બજારની અસરથી સતત મંદી સાથે વેપાર થતો જોવા મળ્યો છે. રૂપિયા 1400થી રૂપિયા 1580ની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. જો કે ગત વર્ષ કરતાં રૂપિયા 1800થી વધુ કપાસના ભાવ મળ્યા હતા. આમ ખેડૂતોનું કહેવું છે કે ગયા વર્ષ કરતાં દવા, બિયારણ, ખાતર, મજૂરી સહિતના ભાવમાં વધારો થઈ રહ્યો છે, તેની સામે ભાવ પણ ઓછા મળી રહ્યા છે. તેથી ખેડૂતોને આર્થિક મુશ્કેલી પડી રહી છે. કપાસના ભાવમાં ભારે મંદી જોવા મળી રહી છે ત્યારે હાજર તેમજ વાયદા બજારમાં કપાસના ભાવ સતત તૂટી રહ્યા છે. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો જામનગર 1250થી 1480, અંજાર 1488થી 1550, ગોંડલ 1101થી 1501, બોટાદ 1300થી 1566, તળાજા 1000થી 1461, ખાંભા 1245થી 1521, બાબરા 1290થી 1570, મહુવા 1090થી 1279, વિજાપુર 1111થી 1556, કુકરવાડા 1500થી 1500, વિસનગર 1111થી 1567, સાણસમાં 1165થી 1437, જસદણ 1325થી 1515, માણસા 1000થી 1554, વડાલી 1350થી 1577, અમરેલી 1066થી 1528, ધ્રોલ 1110થી 1458, સિદ્ધપુર 1370થી 1550, હારીજ 1380થી 1515, બહુચરાજી 1300થી 1351, હળવદ 1300થી 1509, જામજોધપુર 1300થી 1516, ભાવનગર 1270થી 1514, કાલાવાડ 1100થી 1489, સાવરકુંડલા 1251થી 1481, મોરબી 1301થી 1551, રાજકોટ 1300થી 1572, વિરમગામ 1125થી 1550, ધારી 1000થી 1461, ધંધુકા 1155થી 1534, જેતપુર 600થી 1550, ડોળાસા 1270થી 1500. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.